ખાસ કરીને આપણે વાત કરવાની છે જ્યાં ત્યારે આ માવઠાનો રાઉન્ડ ચાલી રહ્યો છે હવે આગળ ઉપર માવઠાની શું પરિસ્થિતિ થવાની છે આજે છ મે બે હજાર પચીસ છે આવતીકાલથી આ માવઠાની તીવ્રતામાં પણ વધારો થવાનો છે પવનની ઝડપમાં વધારો થવાનો છે અનેક ફેરફારો છે આવતીકાલથી હજી હવામાનમાં થવાના છે અને માવઠું હજી તીવ્ર બનવાનું છે એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આજે મને ન્યૂઝ ચેનલોના માધ્યમથી જે પ્રકારે સમાચારો મળ્યા છે તે ખૂબ દુઃખદ છે કે જેવી રીતે ત્રણ તારીખથી આ રાજ્યની અંદર માવઠું ચાલુ થયું છે અને આ માવઠાની અંદર ગાજવીજ અને પવન સાથે માવઠું પડ્યું અને આ માવઠાને કારણે રાજ્યના ચૌદ લોકોના મૃત્યુ થયા છે એટલે આ ખૂબ દુઃખદ ઘટના છે કે આ માવઠાને કારણે આપણા ગુજરાતી ચૌદ ગુજરાતીઓને ગુમાવ્યા છે હું ભગવાનને પ્રાર્થના કરું છું કે એમના આત્માને શાંતિ આપે હવે ખાસ કરીને માવઠાની વાત કરો જઈએ આમ તો આપણે થી દસ મે સુધીનો જે આ માવઠાનો રાઉન્ડ છે આજે છ તારીખ સુધીમાં અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યા એમાં આજની તારીખે છ તારીખે સૌરાષ્ટ્રમાં તીવ્રતામાં વધારો પણ થયો છે સૌરાષ્ટ્ર ની અંદર આજે અનેક વિસ્તારો એવા છે જ્યાંથી બે થી વરસાદો પડવાની સંભાવનાઓ છે ત્યારે કદાચ ઘણા મિત્રોને એવું હશે કે અત્યારે મે મહિનામાં માવઠું થાય એ બરાબર છે પણ ચાર ચાર ઇંચ સુધીના વરસાદ થોડે થતા હશે છતાં પણ આજે એ બન્યું છે અને એ હકીકત છે હવે આવતીકાલથી વાત કરવા જઈએ તો આમ તો આપણે વિસ્તારવાઇઝ વાત નથી કરવી કે ગઈકાલે પણ આપણે ઘણી બધી માહિતી આપી ચુક્યા છે ન્યૂઝ ચેનલમાં પણ હું ઘણી બધી માહિતી આપી ચુક્યો છું આપણી બીજી ચેનલ લલગાર ઉપર પણ આજે પણ બપોરે મૂકી માહિતી આપી ચુક્યા છે પણ આપણે વાત કરવાની છે હવે આવનારા ચાર દિવસની સાત દસ એમાં બે દિવસ માવઠું છે હજી પણ અતિ રોદ્ર સ્વરૂપ ધારણ કરશે અને નવ અને દસ તારીખે સામાન્ય ઝાપટા પડશે હવે આવતીકાલે સાત અને પરમ દિવસ આઠ તારીખ એમ બે દિવસ સુધી જે રાજ્યમાં માવઠું પડવાનું છે આમ તો સાર્વત્રિક છે

ખુલ્લામાં રહેશું તો આપણે ઘણી વખત વીજળીની અસર થઈ શકતી હોય છે વીજળી પડવાના કેસ બનવાના છે બીજા નંબરમાં અત્યાર સુધી જે વિસ્તારોમાં વરસાદ પડ્યા પવન સાથે વરસાદ પડ્યા ત્યાં પવનની ઝડપ છે એ સામાન્ય રીતે ચાલીસ થી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હતી આવતીકાલથી આ પવનની ઝડપ પણ વધી જશે આવતીકાલે સાત તારીખ અને પરમ દિવસે આઠ તારીખ એમ બે દિવસ સુધી જ્યાં વરસાદ પડશે ત્યાં પવનની ઝડપ સાહીઠ થી લઈને પાસાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે એટલે આવનારા બે દિવસ સુધી કરા નહીં પડે પણ ગાજવીજ અને પવન સાથે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાશે વરસાદો પડશે અને નવ અને દસ તારીખે ચાપટાઓના સ્વરૂપમાં અસર કરશે આ પ્રકારનું હવામાન છે એ આવનારા બે ચાર દિવસ સુધી આપણે રહેવાનું છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે એટલે માવઠું છે હજી યથાવત રહેશે જોકે દસ તારીખ પછીથી શું થવાનું છે અગિયાર તારીખ હવામાન કેવું રહેવાનું છે એ પણ ચોક્કસ થી આપણે આગળના વિડીયોમાં માહિતી આપવામાં આવશે પણ ખાસ અત્યારે જે માવઠાનો માહોલ ચાલી રહ્યો છે એને કારણે આપણે અનેક રીતે જોવા જઈએ તો ઉનાળુ પાક હોય જેવા બાજરી હોય જુવાર હોય મકાઈ હોય ડાંગર હોય અડદ હોય મગ હોય તલ હોય શાકભાજી હોય અથવા તો કેરીનો પાક છે અનેક પાકોની અંદર આપણે ખેડૂતોને નુકસાન થયું છે સાથે યાળોમાં પણ આપણો પાક છે એ પલડી ગયો અને યાળોની અંદર પણ માલ પલ પલળવાથી ખેડૂતોને અનેક પ્રકારની નુકસાની થઈ છે એટલે અને આ માવઠું છે આપણા માટે ખૂબ નુકસાનકારક સાબિત થયું છે હા એક ચોક્કસથી છે કે ઊંચું તાપમાન અને હિટવે હતી એમાંથી રાહત મળી છે બાકી આપણા આ માવઠાના કારણે ઘણી બધી નુકસાન થઈ છે આવનારા દિવસમાં શું થશે એના વિશે પણ આ આગળના વિડીયોમાં માહિતી આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું